નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમારા માટે ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યો છું, જેમાં પહેલી ગાડી આપણી આજે હ્યુન્ડાઈની ઇયોન સ્પોર્ટ્સ ગાડી રહેવાની છે, બીજી ગાડી આપણી ટાટાની માંઝા ગાડી રહેવાની છે અને ત્રીજી ગાડી આપણી હ્યુન્ડાઈની એક્સેન્ટ ગાડી રહેવાની છે. મિત્રો, આજની આપણી પહેલી ગાડી હ્યુન્ડાઈની ઇયોન સ્પોર્ટ્સ ગાડી રહેવાની છે. મિત્રો, એકદમ કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ બે હજાર બારનું રહેવાનું છે. બીજું મિત્રો, આ ગાડી પેટ્રોલ એન્જિનની અંદર પણ ચાલે છે અને સીએનજી એન્જિનની અંદર પણ ચાલે છે. મિત્રો, ગાડી ફોર ઓનર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી ચાલુ જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ચારે ચાર વિન્ડો એકદમ જોરદાર કન્ડિશનની અંદર જોવા મળવાના છે. મિત્રો, ગાડીનું પાર્સિંગ ચાલુ છે, વીમો રનિંગ ચાલુ જોવા મળવાનું છે. મિત્રો, ગાડીના ટાયરની કન્ડિશન સારી કન્ડિશનની અંદર ટાયરો તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પાવર સ્ટેરિંગ અને લેધર સીટ કવરો પણ જોવા મળવાના છે. મિત્રો, ગાડીનું એન્જિન એકદમ પાવરફુલ રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની પાછળની સાઈડ થોડો ઘણો સ્ક્રેચ આવેલો છે. બીજું, આગળની સાઈડ પણ થોડો ઘણો સ્ક્રેચ તમને ગાડીની અંદર જોવા મળવાનો છે. મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત એક લાખ ને સિત્તેર હજાર રૂપિયા રાખેલી છે. અને મિત્રો, ગાડી તમને સાવરકુંડલા, જિલ્લો અમરેલી જોવા મળી જવાની છે. મિત્રો, વધારે માહિતી માટે ડિસ્પ્લે ઉપર અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, આજની આપણી બીજી ગાડી ટાટાની માંઝા ગાડી રહેવાની છે. મિત્રો, ટોપ મોડલ ટાટાનું એકદમ કન્ડિશનની અંદર આ ગાડી રહેવાની છે, ટોપથી ટોપ મોડલની ગાડી. બીજું મિત્રો, ગાડી ડીઝલ એન્જિનની અંદર તમને જોવા મળવાની છે. બીજું મિત્રો, આ ગાડીનું એન્જિન એકદમ પેટી પેક, એટલે કે કોઈ પણ જાતનો એન્જિનની અંદર છેડછાડ કરવામાં નથી આવી. મિત્રો, આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો ગાડી બે હજાર દસનું મોડલ રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી સેકન્ડ ઓનર એટલે કે બે ઓનર વાળી રહેવાની છે. મિત્રો, બીજું ગાડીની અંદર તમને લાઇટો અને બધા એલોય વ્હીલ નવા નખાવેલા તમને જોવા મળી જવાના છે. મિત્રો, આખી ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીનો કલર વ્હાઇટ કલર રહેવાનો છે. મિત્રો, કંપની કન્ડિશનની અંદર આખી ગાડી રહેવાની છે. કોઈ પણ જાતનો ગાડીની અંદર આગળ પાછળ કોઈ પણ જાતનો સ્ક્રેચ તમને કે સડો ગાડીની અંદર જોવા નહીં મળે. મિત્રો, ગાડી લીધા પછી કોઈ પણ જાતનો ખર્ચો નહીં આવે, તેને પૂરેપૂરી જવાબદારી માલિક દ્વારા લેવામાં આવશે. મિત્રો, આ ગાડી તમને ઉપલેટા જોવા મળી જવાની છે. અને મિત્રો, આ ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત બે લાખ ને પચીસ હજાર રૂપિયા રાખેલી છે અને આ કિંમત પણ નિગોશિયેબલ રાખવામાં આવી છે. સામ સામે બે હોય એટલે થોડું ઘણું તમારું માલિક દ્વારા માન રાખવામાં આવશે.
મિત્રો, ગાડીના માલિકનો નંબર મેં ડિસ્પ્લે ઉપર આપેલો છે. ગાડીની વધારે માહિતી જોતી હોય તો તમે માલિક સાથે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, ત્રીજી ગાડી આજે હું તમારા માટે હ્યુન્ડાઈની એક્સેન્ટ ગાડી લઈને આવ્યો છું. મિત્રો, હ્યુન્ડાઈની ટોપ મોડલ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ઘર ઘરાવ સાચવેલી, એકદમ જેન્યુઇન કિલોમીટર ચાલેલી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ બે હજાર ચૌદનું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી ડીઝલ એન્જિનની અંદર તમને જોવા મળવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને ઇન્સ્યોરન્સ ચાલુ જોવા મળવાનો છે. બીજું મિત્રો, ગાડીના ઓનર એટલે કે બે ઓનર, સેકન્ડ ઓનર ગાડી રહેવાની છે. મિત્રો, ગાડી ફક્ત ત્યાસી હજાર પાંચસો કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી રહેવાની છે, એકદમ ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પુશ બટન સ્ટાર્ટ પણ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની અંદર તમને કંપનીના લેધર સીટ કવરો જોવા મળવાના છે. બીજું મિત્રો, એન્ડ્રોઈડ ટચ સ્ક્રીન સિસ્ટમ પણ તમને ગાડીની અંદર જોવા મળી જવાની છે. મિત્રો, આ ગાડીના ટાયરની કન્ડિશન સિત્તેરથી એંસી ટકા રહેવાની છે. બીજું મિત્રો, ગાડી આખી original to original, non accident ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત ત્રણ લાખ ને પચીસ હજાર રૂપિયા રાખેલી છે. અને બીજું મિત્રો, ગાડીની કિંમતમાં થોડો નોર્મલ ફેરફાર થઈ જવાનો છે અને માત્ર વીસ હજારનું ડાઉન પેમેન્ટ ભરીને તમે એક્સેન્ટ ગાડીના માલિક બની શકો છો. બાકીની તમને માલિક દ્વારા લોન પણ કરી આપવામાં ગાડીની અંદર આવશે. મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળી જવાની છે. વધારે માહિતી જોતી હોય ગાડીની તો ડિસ્પ્લે ઉપર અમે માલિકનો નંબર આપેલો છે. બીજું મિત્રો, અમારી ચેનલ ઉપર આવા જૂની ગાડીઓના એકદમ સસ્તાથી સસ્તી ભાવની ગાડીઓના વિડીયો આવતા હોય છે દરરોજે દરરોજ, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો.